કરંટ પણ આવે છે અને મહારાક્ષસ પણ છે. કરંટ આવે છે અને મહારાક્ષસ છે તેના પરથી કદાચ તમને અંદાજો થઈ ગયો હશે કે આ વીજળી જ છે. અને હા, આ કરંટ આવે છે અને મહારાક્ષસ છે એ વાત તમારી સાચી જ છે કે આ વીજળી છે. અને આ મહારાક્ષસ મોટો મહારાક્ષસ છે, કોઈ નાનો મોટો રાક્ષસ નહીં, પરંતુ અતિ ગંભીર, અતિ મોટો મહારાક્ષસ છે. તેના કારણે આપણા જીવનમાં અનેક પરિવર્તનો પણ થયા છે. ખૂબ નાના મોટા નહીં, પરંતુ મોટા પરિવર્તનો, એ પણ એક સારા પરિવર્તનો છે. તો આજે આપણે તેને એ જ સમજવાનો પ્રયત્ન કરીશું. આજે આ એનાલિસિસમાં એ જ સમજીશું કે આ રાક્ષસ છે રાક્ષસ છે કે પછી વૈજ્ઞાનિકોએ કરેલી એક સારી શોધ છે. તો નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. વીજળી એટલે કે ઉર્જા અને ઉર્જા એટલે શક્તિ. તમને થતું હશે કે વીજળી અને ઉર્જા બંને અલગ અલગ શબ્દ છે. હા, એ વાત તમારી સાચી છે. ઉર્જા અને વીજળી તથા શક્તિ ત્રણેય અલગ અલગ શબ્દો છે, પરંતુ જો વીજળીને વૈજ્ઞાનિક ભાષામાં રૂપાંતર રૂપાંતર કરીએ તો તેને ઉર્જા કહેવાય છે. અને ઉર્જાને જો આપણી માતૃભાષા એટલે કે ગુજરાતીમાં જો તેને રૂપાંતરિત કરીએ અથવા તો તેને ગુજરાતીમાં બોલીએ તો તેને કહેવાય છે વીજળી અથવા તો શક્તિ. અને એ શક્તિ ખૂબ મોટી શક્તિ છે. આપણે બધા કહેતા હોઈએ છીએ કે ભીમ ખૂબ શક્તિવાન છે, તેવી જ રીતે આ વીજળી છે તે પણ શક્તિવાન છે. તો આજે થોડો જાણવાનો એ પ્રયત્ન કરીએ કે તે કેટલી શક્તિવાન છે. તો આપણે જોઈએ છીએ કે સવારે દિવસ ઉગે છે, એટલે કે જ્યારે અલગ અલગ દેશોમાં અલગ અલગ ટાઈમે દિવસ ઉગે છે, એટલે કે અલગ અલગ સમયે સૂર્ય ઉગે છે. તેની ઉગવાની ને આથમવાની સમય બધા જ દેશોમાં અલગ હોય છે, પરંતુ આપણા ભારતમાં સાત વાગે ઉગે છે અને સાત વાગે આથમે છે. તો સાત વાગે ઉગે ત્યારથી સાત વાગે આથમે ત્યાં સુધી તો આપણને બધું જ સ્પષ્ટ રીતે સારું દેખાઈ જાય છે. અને તે જે સૂર્યની રોશની છે તે આપણા દેશ પર પડે છે અને એ દેશ પર રોશની પડે છે ત્યારે આપણે ખૂબ સ્પષ્ટ અને સારું જોઈ શકીએ છીએ અને તમામ નાની વસ્તુઓને પણ આપણે જોઈ શકીએ છીએ. પરંતુ ઘોર અંધારું, ઘોર રાત્રિ, જ્યારે સાંજે સૂર્ય આથમે છે તેના સાત વાગ્યા પછી તો તમે જુઓ કે ક્યાંય આપણને અંધારા સિવાય કશું જ ના દેખાય. તો એ અંધારામાં એક ઝગમગતો દીવા દીવા તરીકે આ વીજળીનો ઉપયોગ થાય છે. વીજળી છે તેમાં વીજળી છે તે બલ્બમાં, ટ્યુબલાઇટમાં, લેમ્પમાં એ બધે જ તે પ્રકાશ આપે છે, તેઓને બધા જને પ્રકાશ આપે છે. હવે તો ભલે સોલાર લાઇટ આવી ગઈ છે અને અન્ય વીજળીનો પણ અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ અત્યારે બલ્બ અને ટ્યુબલાઇટ તથા લેમ્પ પણ ખૂબ ઉપયોગી છે. ભલે પહેલાંના જમાનામાં ફાનસ હતા, દીવાઓ હતા, તેના કારણે લોકો રાત્રિ દરમિયાન પોતાના કામો પતાવતા હતા, પરંતુ અત્યારે ખૂબ સ્પષ્ટ દેખાઈ શકે છે અને ખૂબ સારું પણ દેખાઈ શકે છે, કારણ કે આ લેમ્પ, બલ્બ અને ટ્યુબલાઇટનું અજવાળું ખૂબ સારું થાય છે. આ વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ સારું છે, તેમના ભણતર પર પણ એક ફોકસ કરી શકે છે, કારણ કે વિદ્યાર્થી સવારે દસ વાગ્યેથી સ્કૂલે જાય છે, સ્કૂલેથી સાંજે પાંચ વાગે પાછો આવે. હવે બે કલાકમાં તો તે ભણે તો ભણે શું? અડધો કલાક તો તેને સ્કૂલેથી આવતા થાય, તો પછી તેને ભણવું કેવી રીતે? તો તેનો એક મુખ્ય ભાગ છે આ વીજળી. વીજળી વિદ્યાર્થીઓના જીવનમાં ખૂબ મોટું રોલેશન છે, ખૂબ મોટી કૃતિ ભજવે છે.
કારણ કે આ જો વીજળી છે ત્યારે બધું લાઇટ છે, લેમ્પ છે ને તેના કારણે બાળકો પોતાનો અભ્યાસ કરી શકે છે. અને તમે જુઓ કે મોટા મોટા નેતાઓ પણ પોતાનું કાર્ય રાત્રિ દરમિયાન જ કરતા હોય છે. ફક્ત આટલું જ નહીં, અત્યારે તો ટેકનોલોજીનો યુગ છે, કેટલું બધું આવી ગયું છે. Smart T V, smartphone, smart watch, mobile, mobile phone, આના સિવાય કે છે કમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટ, આ બધું કેવું ટેકનોલોજીના યુગમાં આવી ગયું છે. અને તમે કહો કે તમે બનાવી તો લીધું કે વૈજ્ઞાનિકોએ વપરાશ માટે મોકલી તો દીધું, પરંતુ હવે તેમાં જો બેટરી થઈ રહી તો પછી આપણે તેને કેવી રીતે ભરવાની? તેના માટે આ વીજળી પણ એક મહત્ત્વની છે અને તે પણ એક ખૂબ સારી મહત્ત્વની છે, કારણ કે વીજળી જે છે તેના કારણે આપણે આપણું ટેબ્લેટ અથવા તો સ્માર્ટફોન છે અથવા તો મોબાઈલ છે તેની બેટરી થઈ રહી તો આપણે તેના કારણે તેમાં બેટરી ભરી શકીએ છીએ અને આ બેટરી ભરવાના કારણે આપણું ફોન ચાર્જ થઈ જાય છે અને આપણે તેમાં સરળતાથી આપણા કામો પતાવી શકીએ છીએ. અને તમે જુઓ કે અત્યારે તો કમ્પ્યુટર હોય છે તેના ચલાવવા માટે લાઇટની જરૂર પડે છે, કારણ કે અત્યારે તો લોકો મોટા મોટા કામો પણ કમ્પ્યુટરથી જ કરે છે. જો લાઇટ ના આવે તો આપણા કામો પણ ખૂબ અઘરા થઈ જાય છે. તમે કલ્પના કરી શકો કે આ વિશ્વમાં અઠવાડિયા માટે વીજળી ના આવે તો તમને ખબર પડે કે વીજળી કેટલી મહત્ત્વની હોય છે. અને હા, એક વીજળી રાક્ષસ છે, મેં તમને એવું પણ કહ્યું હતું. શા શા કારણે રાક્ષસ છે તે આજે આમાં જ સમજવાનો પ્રયત્ન કરીશું. તો વીજળી છે તે મહારાક્ષસ એ કારણે કહેવાય છે, કારણ કે અત્યારે જે લોકો તેઓ બધા વીજળીના તાર પર કાર્ય કરતા હોય છે અને ક્યારેક લાઇટ લાઇટમાં તેનો કરંટ આવતો હોય છે અને કરંટના કારણે ઘણા લોકોના મૃત્યુ થાય છે, ઘણા બધા લોકોના મૃત્યુ થાય છે અને તેઓ અલગ અલગ રીતે થાય છે. અમુક લાઇટનું કામ કરતાં તેઓનું મૃત્યુ પામે છે, તો અમુક અત્યારે જે ધક્કાઓ હોય છે તેના કારણે અમુક લોકો મૃત્યુ પામતા હોય છે. અને અત્યારે હવે આપણે વીજળીથી સાવધાનીપૂર્વક કાર્ય કરવું જોઈએ, કારણ કે અમુક સમય એવું થતું હોય છે કે વાવાઝોડું અથવા વરસાદ આવ્યો હોય તો થાંભલાઓ પડી ગયા હોય ને તેના કારણે તાર નીચે પડી ગયો હોય અને તાર નીચે પડવાના કારણે જો તમે જુઓ તો તાર નીચો પડી જાય તો પછી લાઇટ બંધ ન કરાવવામાં આવે તો તે તાર નીચે જ પડ્યો રહે અને તે કરંટ પકડે છે અને અમુક લોકોના મોત પણ થઈ શકે છે. એટલે આપણે જો લાઇટ અથવા તો વાવાઝોડાના કારણે લાઇટના થાંભલા પડી જાય તો આપણે પહેલાં જ્યાં લાઇટનું મોટું સેન્ટર હોય ત્યાં તેને ફોન કરવાનો કે લાઇટ બંધ કરો. અને હા, વીજળી સાથે સાવધાનીપૂર્વક કાર્ય કરવું જોઈએ. અને આજે આપણે સમજ્યું કે વીજળી કેટલી મહત્ત્વની છે અને તેનો એ કેટલો મહત્ત્વનો ભાગ ભજવે છે. અને આજે એક એક એ પણ સમજ્યું કે આપણે વીજળીનો મહત્ત્વપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. ભલે અત્યારે સોલાર સિસ્ટમ આવી ગઈ છે, એટલે કે સૂર્યના કારણે પણ વીજળી આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ, પરંતુ અત્યારે વિશ્વમાં વીજળીની ખૂબ જરૂર છે. તેના કારણે આપણે વીજળીને બચાવવાની પણ જરૂર છે, કારણ કે હવે જો વીજળીને નહીં બચાવીએ તો આપણે માઠા પરિણામ ભોગવવા પડશે. ભલે વૈજ્ઞાનિકો નવી શોધ તો કરી જ રહ્યા છે, પરંતુ છતાં પણ આપણે વીજળીની શોધ કરવાની છે, કારણ કે તમે જુઓ તો અમુકના ઘરોમાં તો એમને એમ જ પંખા ફરતા હોય છે, તો આ પણ એક વીજળીનો બગાડ છે. માટે આપણે વીજળીનો બગાડ ન કરવો જોઈએ અને એક સાચા વિશ્વના પ્રેમી સાથે. આપણે આપણા ઘર માટે વીજળી નથી બચાવવાની, ગામ માટે નહીં, તાલુકા માટે, જિલ્લા માટે નહીં, આપણા રાજ્ય માટે નહીં, આપણા દેશ માટે પણ નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે વીજળી બચાવવાની છે. અને વીજળી કેટલી મહત્ત્વની છે તે આજે આપણે બધાએ સમજી લીધું. નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો જોયા બદલ આભાર.